નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ યજ્ઞોપવિત, જે પવિત્ર યજ્ઞોપવિત છે તેનો બદલવાનો જે કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના કલ્યાણરાયજી હવેલી ખાતે મોટી સંખ્યામાં બ્રાહ્મણો વિશેષ ઉપસ્થિત છે અને વિધિવત રીતે યજ્ઞને સાક્ષી રાખીને આ યજ્ઞોપવિત છે, પવિત્ર યજ્ઞોપવિત રીતે ધારણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જૂના જે યજ્ઞોપવિત છે તેને તેને બદલવામાં આવશે અને નવા જે યજ્ઞોપવિત છે તેને ધારણ કરવામાં આવશે. બ્રાહ્મણ માટે જે જનેઉ છે તે ખૂબ જ પવિત્ર છે અને તેને લઈને જ અત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ જે યજ્ઞોપવિત છે તે પવિત્ર યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન દ્વારા રાખવામાં આવ્યો છે. જે આયોજક છે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને ત્યારે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું. આપણે જોઈ શકીએ જે પ્રમાણે કલ્યાણરાયજીની હવેલી છે અને આ કલ્યાણરાયજી હવેલીજી ખાતે વૈષ્ણવાચાર્ય એકસો આઠ એવા દ્વારકેશલાલજી મહારાજની આ હાજરીમાં આજે યજ્ઞ છે એ કરવામાં આવે છે. કહેવામાં આવે છે જે વિષ્ણુ છે તે વિષ્ણુ યજ્ઞ જે છે તે સાક્ષાત વિષ્ણુ છે તેમ કહેવામાં આવે છે. ત્યારે યજ્ઞને સાક્ષી રાખીને આ તમામ જે બ્રાહ્મણો છે તેમના દ્વારા અત્યારે જે યજ્ઞોપવિત છે તે બદલવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં બ્રાહ્મણો વિશેષ ઉપસ્થિત છે. પૂજન અર્ચન કર્યા બાદ વિધિ અને વૈદિક સૂત્ર વૈદિક મંત્રોચ્ચાર કરીને આ જે જનેઉ છે તે બદલવાનો આવશે. સૌથી પહેલાં જે છે તે આચમન કરવામાં આવશે અને ત્યારબાદ જે સંકલ્પ છે તે સંકલ્પ લેવામાં આવશે. સંકલ્પ લીધા બાદ તમામ જે વિધિને છે વિધિને પૂજન છે તે કર્યા બાદ જે જૂનું જનેઉ છે તેને બદલવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ જે નવું જે યજ્ઞોપવિત છે તે ધારણ કરવાની જે પ્રક્રિયા છે તે લેવામાં આવશે. આપણે જોઈ શકીએ તે પ્રમાણે આ વિશાળ જે હોલ છે ત્યાં મોટી સંખ્યામાં જે બ્રાહ્મણો છે તે વિશેષ અહીંયા ઉપસ્થિત છે અને આ યજ્ઞોપવિત ધારણ કરવાના કાર્યક્રમમાં તેઓ જોડાયા છે. મોટી સંખ્યામાં જે બ્રાહ્મણ, નોંધનીય છે કે આ તમામ જે જ્યારે પણ જે પૂધી પૂજા વિધિ તેમજ અનેકો એવા ભગવાનના જે કાર્ય કરવામાં આવે છે તેમાં યજ્ઞોપવિત ખૂબ જ અગત્યનું હોય છે. ત્યારે સંકલ્પ સાથે આચમન કરવામાં આવશે, આચમન બાદ સંકલ્પ લેવામાં આવશે અને તમામ જે પોતાના તેમજ પોતાના પરિજનોના તેમજ પોતાના પરિવારના જે આરોગ્યને અને સુખ શાંતિ સમૃદ્ધિ ઐશ્વર્ય પ્રાપ્ત થાય તેવા હેતુ સાથે કરવામાં આવે છે. આપણી સાથે દ્વારકેલાલજી મહારાજ છે, તેમની સાથે જે પવિત્ર યજ્ઞોપવિત ધારણ કરવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વિશેષ બ્રાહ્મણો ઉપસ્થિત, યજ્ઞને સાક્ષી રાખીને યજ્ઞોપવિતના
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બ્રહ્મ સમાજ દ્વારા નૂતન યજ્ઞોપવિત ધારણ ક્રમ લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. દર રક્ષાબંધનની પૂર્ણિમાના દિવસે શ્રાવણી દ્વારા નૂતન યજ્ઞોપવિત ધારણ કરી અને પુનઃ બ્રહ્મ સ્થાપન કરી અને બ્રાહ્મણમાં બ્રહ્મતેજ સ્થાપિત થાય અને બ્રાહ્મણો દ્વારા થતા અનેક કર્મકાંડ, ભજન, જપ, તપ, યજ્ઞ આદિમાં અલગ અલગ પ્રકારથી ઉર્જા ઉત્પન્ન થાય તે માટે યજ્ઞોપવિત પરિવર્તન કરવામાં આવે છે. મુરબ્બી શ્રી શૈલેષભાઈ સોટા કિરીટભાઈ અને સમગ્ર બ્રહ્મ સમાજના અગ્રણીઓ દ્વારા પ્રતિ વર્ષે આ સુંદર આયોજન કલ્યાણ પ્રસાદમાં જ્યારે સંપન્ન થાય છે ત્યારે યજ્ઞોપવિત કેવલ સૂત્રનો ધાગો નથી, એ બ્રહ્મસૂત્ર છે. અને એ સૂત્ર જેવી રીતે શંખ ચક્ર ગદા પદ્મ ભગવાન પોતાની રક્ષણ માટે ધારણ નથી કરતા, શંખ ચક્ર ગદા પદ્મ ભગવાન ભક્તની રક્ષા માટે ધારણ કરે છે, એવી રીતે બ્રહ્મસૂત્ર એ પોતાના તેજપુંજની અભિવૃદ્ધિ કરી અને વિશ્વના કલ્યાણ માટે, જીવના કલ્યાણ માટે, માનવ માત્રના કલ્યાણની કામના એના જપ દ્વારા, હોમ દ્વારા અને એના પાવિત્ર જેટલા મંત્રોચ્ચારો છે એના દ્વારા સંપન્ન થતી આ વિધિ, જેને શ્રાવણી કહેવામાં આવે છે, એનું જ્યારે આયોજન થયું છે ત્યારે આ મંગલમય પર્વ રક્ષાબંધનની પૂર્ણિમાની આપ સૌને ખૂબ ખૂબ મંગલ વધાઈ, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા.
ચોક્કસ હવે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ પવિત્ર યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ.
સમસ્ત બ્રહ્મ સમાજ અને વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે વર્ષોથી કલ્યાણ પ્રસાદ ખાતે યજ્ઞોપવિત પરિવર્તનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આજે પણ શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે અહીંયા યજ્ઞોપવિત પરિવર્તનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. બ્રાહ્મણો એમાં મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. સમગ્ર દેશમાં બ્રાહ્મણો આજના દિવસે યજ્ઞોપવિત પરિવર્તન કરતા હોય છે. યજ્ઞોપવિતનો બ્રાહ્મણોમાં અનેરું મહત્વ છે અને એના જ કારણે પોતાની તેજસ્વીતા પ્રાપ્ત કરવા માટે દર વર્ષે આ યજ્ઞોપવિત પરિવર્તન કરવામાં આવે છે. અહીંયા આગળ યજ્ઞનારાયણ દેવની સાક્ષીમાં પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજ, એમના સુપુત્ર આશ્રય બાવા અને શરણમ બાવાની ઉપસ્થિતિમાં આ યજ્ઞોપવિત પરિવર્તનનો કાર્યક્રમ કરવામાં આવે છે. હું આપના મારફત તમામને રક્ષાબંધનની અને બ્રાહ્મણોને ખાસ કરીને નવી ઉર્જા પ્રાપ્ત કરવાના આજના દિવસે યજ્ઞોપવિત પરિવર્તનની શુભેચ્છા આપું છું અને પ્રભુ તમામને નવી શક્તિ, નવી ઉર્જા પ્રાપ્ત કરાવે એવી પ્રાર્થના કરું છું.
ચોક્કસથી નવી ઉર્જા નવી પ્રાપ્ત થાય તેવા હેતુ સાથે હવે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન તેમજ દર્ભાવતીના ધારાસભ્ય એવા શૈલેષ મહેતાએ તમામ બ્રાહ્મણોને આ પવિત્ર યજ્ઞોપવિતને જે પરિવર્તિત કરવાનું છે તેને આ અભ્યર્થના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આપણે જોઈએ છીએ કે મોટી સંખ્યામાં જે બ્રાહ્મણો છે તે વિશેષ ઉપસ્થિત છે અને જે યજ્ઞોપવિત છે છે પવિત્ર યજ્ઞોપવિત તેને ધારણ નવું ધારણ કરવા માટે કે તે પ્રમાણે અત્યારે તમામ જેટલા બ્રાહ્મણો છે તેમને અત્યારે શુભેચ્છા પાઠવી છે. તેમજ રક્ષાબંધનના પવિત્ર પર્વની પણ હાર્દિક શુભેચ્છા દર્ભાવતીના ધારાસભ્ય અને વર્લ્ડ ફેડરેશન વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અગ્રણી શૈલેષ મહેતાએ તમામને પાઠવવામાં આવી છે. આપણે જોઈ શકીએ હવે તમામ જે લોકો, જે બ્રાહ્મણો છે તેમના દ્વારા જે નવું પવિત્ર જે યજ્ઞોપવિત ધારણ કરવાનું છે તેને લઈને હવે તેને પોતાના હાથમાં લઈ રહ્યા છે. જે પ્રમાણે અગાઉ પણ વાત થઈ તે પ્રમાણે કે સૌથી પહેલાં જે આચમન કરવામાં આવશે, આચમન કર્યા બાદ સંકલ્પ લેવામાં આવશે અને સંકલ્પ લીધા બાદ જે જૂનું જે જનેઉ છે તે એને બદલવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને નવું ધારણ કરવાની જે પ્રક્રિયા છે તે વિધિવત રીતે કરવામાં આવશે. વૈદિક મંત્રોચ્ચાર સાથે જે નવું જનેઉ જે છે તે ધારણ કરવાની પ્રક્રિયા હાથ કરવામાં આવશે. સાક્ષાત વિષ્ણુના સાક્ષીમાં એટલે યજ્ઞ યજ્ઞની સાક્ષીમાં આ પવિત્ર યજ્ઞોપવિત છે તે ધારણ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આપણે જોઈ શકીએ જે પ્રમાણે કલ્યાણરાયજી આ હવેલી ખાતે દર વર્ષની પરંપરાને પ્રણાલી મુજબ બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવિત ધારણ કરવાનું આનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે જોઈ શકીએ જે પ્રમાણે સૂર્યને સાક્ષી રાખવામાં આવે આવે છે. આપણે જોઈ શકીએ જે પ્રમાણે અને તેનામાં સૂર્યને તેમજ ઉપાસના કરી ગાયત્રી મંત્રના જાપ કરીને તમામ એ કરીને જે યજ્ઞોપવિત છે તે ધારણ કરવામાં આવતું હોય છે. ત્યારે આજે આ બળેવના પાવન પર્વ નિમિત્તે આ યજ્ઞોપવિત જે છે તેનું આયોજન કરવામાં ત્યારે ત્યારે તમામ જે યજ્ઞોપવિત ધારણ કરવાના તેમ તમામ બ્રાહ્મણો તમામ તથા દ્વારકેશલાલજી મહારાજ તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ કલ્યાણરાયજી હવેલી ખાતે બ્રાહ્મણોનું પવિત્ર યજ્ઞોપવિત છે તે ધારણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં જે બ્રાહ્મણો છે તે વિશેષ ઉપસ્થિત છે. વૈદિક અને શાસ્ત્રોક્ત પદ્ધતિથી આ જે મંત્રોચ્ચાર સાથે આ જે યજ્ઞોપવિત છે તે બદલવાનો કાર્યક્રમ કરવામાં આવે છે. સાથે નવું ધારણ કરવાનું છે, જેથી જે બ્રાહ્મણો છે તેમને તેમને તેજસ્વીતા તેમજ તે ઉર્જા, નવી ઉર્જા પ્રદાન થાય. યજ્ઞને સાક્ષી રાખીને આ યજ્ઞોપવિત અત્યારે ધારણ કરવાની અને તેની પ્રક્રિયા અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. નોંધનીય બાબત છે કે મોટી સંખ્યામાં જે બ્રાહ્મણો છે તે બ્રાહ્મણો વિશેષ ઉપસ્થિત છે અને દર વર્ષે જેમ આ વર્ષે પણ આ પવિત્ર દિવસે તમામ દેશમાં તેમજ અનેકો જગ્યાએ જ્યાં પણ બ્રાહ્મણો છે ત્યાં આ યજ્ઞોપવિત બદલવાની પ્રક્રિયા થતી હોય છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.